તો મિત્રો, પ્લેટ તૈયાર છે. આપણે પત્નીશ્રીને આપીએ અને એ ટેસ્ટ કરીને આપણને જણાવે.
<laughs> જુઓ મિત્રો, રોજ તો હું બનાવતી હોઉં, પણ જો કોઈ મને બનાવીને સર્વ કરીને આપે તો તો આંખમાં આંસુ આવી જાય.
ચલો ટેસ્ટ
<laughs> મજા આવે ને? આપણે બધાને રોજ જમાડતા હોય, પણ કોઈ આપણા માટે બનાવે. એક જણે શાક બનાવ્યું, એક જણે રોટલા બનાવ્યા, અને આવો પ્રેમ મળે. ચાલો હવે હું તમને ટેસ્ટ કરીને બતાવું. <laughs>
ટેસ્ટ કરીને મરચું પણ ટેસ્ટ કરજે. શું
આહા હા, રોટલો.
કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું તમારી ફેવરેટ કુકિંગ ચેનલ પર, અને હું ડૉક્ટર મુકેશ પરમાર આજે ફરીથી પત્નીશ્રીને ખુશ કરવા માટે એકદમ જોરદાર રેસીપી લઈને આવ્યો છું. તો આજે જે મેં રેસીપી બનાવું છું ને તે તમને યુટ્યુબ પર કોઈ જગ્યાએ નહીં મળે, એની લેખિતમાં ગેરંટી છે. તો ચાલો મિત્રો, આપણે બનાવીશું આજે સિક્રેટ રેસીપી, અને જોઈને તમને ખબર પડી ગઈ હશે કે રેસીપી સિક્રેટ નથી. તો આજે હું ડાર્લિંગ વાઇફ માટે બનાવું છું. આ દેશી વાલોર છે, એના દાણા મેં કાઢી લીધા છે. જો આ છોટાઉદેપુરથી આવેલી છે, એકદમ દેશી વાલ પાપડી છે, એના દાણા છે. સાથે આ આદુ અને લીલા મરચાંની પેસ્ટ તૈયાર કરેલી છે, આખું લસણ, ડુંગળી, જરૂરિયાત પ્રમાણે તેલ અને સૌથી અગત્યનું છે આ દહીં. તો આટલી વસ્તુ સાથે આપણે મસ્ત નવી રેસીપી બનાવવાના છે. તો ચાલો હવે આપણે પ્રોસેસ ચાલુ કરીએ. તો મિત્રો, ચૂલો સરસ સળગી ગયો છે અને ચૂલો આપણને પત્નીશ્રીએ સળગાવી આપ્યો છે. તો સૌથી પહેલાં આપણે કઢાઈ મૂકી દેવાની છે ચૂલા પર. મિત્રો, આપણું કઢિયું ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે તેલ ઉમેરવાના છે. તો આપણે ચાર પાંચ ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. તો મિત્રો તેલ ગરમ થાય મિત્રો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં જીરું ઉમેરીશું. તો એક ચમચી જેટલું જીરું છે અને આપણું જીરું ચટકા લે એટલે આપણે એમાં ઉમેરવાના છે આ સૂકા મરચાં. તો મિત્રો આપણા મિત્રો લાલ મરચાં બી આપણા તળાઈ ગયા છે જીરા સાથે. હવે એમાં આપણે આખું લસણ, આ ખાસ યાદ રાખવાનું છે, આમાં આપણે આખું લસણ ઉમેરવાનું છે. આ દસથી પંદર કડી આખું લસણ છે. અને લસણ એડ કર્યા પછી આપણે એમાં એક ચમચી હિંગ ઉમેરવાની છે. અને હું હિંગ ઉમેરીને તરત જ આપણે એને ઢાંકી લેવાનું એક મિનિટ. તો ત્રીસ સેકન્ડ ઢાંકી લીધા પછી આપણે એને થોડું હલાવી લેવાનું. અને જો આવી રીતે છે ને આમ ગોલ્ડન થઈ જાય ને આપણા લસણ, જો આવું ગોલ્ડન થઈ જાય, લસણ ગોલ્ડન થાય ને એટલે પછી એમાં આપણે ડુંગળી ઉમેરવાની છે. તો લસણ ગોલ્ડન થાય એટલે આપણે એમાં ડુંગળી ઉમેરી લેવાની.
હવે ડુંગળી બરાબર આપણી શેકાઈ જાય એટલા માટે એમાં આપણે થોડું મીઠું ઉમેરીશું. તો મિત્રો, લસણ ડુંગળી બરાબર તેલમાં સંતરાઈ ગયા છે. હવે આપણે એમાં ઉમેરવાનું છે અડધી ચમચી જેટલું મીઠું. મીઠું ઉમેર્યા પછી આપણે આ લીલા મરચાં અને આદુની જે આપણે અધકચરું વાટી લીધું છે એને ઉમેરી દેવાનું. પછી એના ઉપર આપણે થોડી હળદર ઉમેરી દેવાની છે, થોડો ગરમ મસાલો એક ચમચી અને આ બીજી ચમચી આ તીખું લાલ મરચું ઉમેરી દેવાનું
પતિદેવજી, આ તમે મારી મારી ખુશી માટે આટલું તીખું બનાવશો, બધાને ખાવું પડશે. હા
અને આવી રીતે એને મિક્સ કરી લેવાનું.
મિત્રો, મને તીખું પસંદ છે એટલે વધારે તીખું બનાવીએ છીએ. તમે તમારી પસંદ મુજબ, ટેસ્ટ મુજબ બનાવજો. મીન્સ કે મરચું મીઠું એટલું માપ પ્રમાણે ઉમેરજો.
તો આવી રીતે આને સાંતળી લેવાનું.
હા હા હા, આવું જ જાણે જોતા જ લઈ લઈએ ખાવા માટે એવું લાગે છે. હા, સારેલું.
તો મિત્રો, આને આપણે એક મિનિટ માટે સાંતળી લેવાનું છે ઢાંકીને. તો એને એક મિનિટ માટે ઢાંકી લેવાનું. તો મિત્રો, એક મિનિટ આપણે આવી રીતે ઢાંકીને આને બરાબર બધું સાંતળી લીધું છે. તો આ પાણી પત્નીશ્રીના કહેવા મુજબ વેસ્ટ નહીં કરવાનું,
હા, ઉમેરી દેવાનું.
આપણે વઘારની અંદર જ ઉમેરી લેવાનું. તો તમે વઘાર જોઈ રહ્યા છો કેવો સરસ થઈ ગયો છે ને,
મિત્રો, જોતા જ મોંમાં પાણી આવે એવું લાગે છે કે નહીં?
જો
સુગંધ જબરદસ્ત આવે. હા હા,
છે ને. હા, અને આને આપણે પીસી લઈએ ને તો માસ્ટર ગ્રેવી થઈ જાય મિત્રો,
વાહ. હા,
બરાબર. તો આ સમયે આપણે આની અંદર ઉમેરવાના છે આપણા વાલ પાપડીના દાણા અને આને બે થી ત્રણ વખત વોશ કરી લેવાના.
દાણા. હા,
તો આપણે આને ઉમેરી લઈશું, પછી આપણે એને ઉપર નીચે મિક્સ કરી લેવાના. તો મિત્રો, આમાં આપણે વાલ પાપડીના દાણાને બાફ્યા નથી, બરાબર, ડાયરેક્ટ જ અંદર ઉમેર્યા છે. અને આ બધા કૂણા છે, હમણાં વાલ પાપડી મળે એટલે કૂણા દાણા છે.
હમ
તો આને ના બાફો ને તો બી મસ્ત રીતે થઈ જાય.
અને તેના પોષક તત્વો પણ સારા જળવાઈ રહે.
જો મિત્રો, હજુ તો સબ્જી બની નથી પણ કેવી લાગે જુઓ તમે, જો. અને આમ સલાડમાં ખાવાનું મન થઈ જાય ને એવું લાગે છે ને જો.
જબરદસ્ત સુગંધ આવે છે. હા પતિદેવજી,
તો પછી તારી જોડે રહીને હું બી માસ્ટર શેફ થઈ ગયો.
એવું કહી શકાય કે મેં પણ તમારી પાસેથી ઘણું બધું શીખ્યું છે.
તો એક મિનિટ આવી રીતે આપણે હલાયા પછી આમાં આપણે છે ને એક વાટકી જેટલું પાણી ઉમેરવાનું છે. તો આપણે એક વાટકી પાણી ઉમેરી લેવાનું અને એને મિક્સ કરી અને મિક્સ કર્યા પછી આપણે ત્રણ મિનિટ જેટલું આને ઢાંકી લેવાનું છે. મિત્રો, ત્રણ મિનિટ આને ઢાંકીને બનાવવાનું છે. તો મળીએ આપણે ત્રણ મિનિટ પછી. તો મિત્રો, ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે. આપણે એકવાર ખોલીને જોઈ લેશું આપણું શાક કેવું ચડી રહ્યું છે. તો ડાર્લિંગ વાઈફ બતાવો જરા. અરે વાહ! અને પત્નીશ્રીની આજ્ઞા પ્રમાણે આ પાણી આપણે વેસ્ટ નહીં કરવાનું.
<laughs>
કેવું દેખાય છે કે ડાર્લિંગ?
પાણી છૂટું છે ખાસું બધું, તમે નાખ્યું છે તે છતાંય. હો, દાણા એકદમ કૂણા હતા ને એટલે.
અને તેલ કેવું છૂટું પડ્યું છે જો,
હા, જુઓ મિત્રો, એકદમ સરસ ઉપર તેલ આવી ગયું છે શાકનું.
આ તેલ જો. હા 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 હા.
જો દાણા હવે આપણે ટેસ્ટ કરી જોઈએ ચડ્યા છે કે નહીં.
તો કોણ ટેસ્ટ કરશે?
આંગળીથી દબાવી જુઓ,
ગરમ નહીં લાગે ને?
<laughs> થોડુંક લાગશે.
હા મિત્રો, પહેલી વાર છે, જોઈ લઉં.
ઉભા રહો, લાવો
હજુ થોડી વાર છે. તો
ફરી. એટલે ઉપર રહી ગયું મિત્રો, હજી થોડી વાર છે, એટલે
જો ફરીથી બતાવી દઉં મિત્રો, આ દાણા લેવાના અને આપણે આમ દબાવીને જોવાનું. આમ હજુ બરોબર ક્રશ નથી થતું, હજુ આને પાંચેક મિનિટ લાગશે.
થોડીક વાર છે હજી બસ. ના, બે મિનિટ.
બે મિનિટ, ઓકે.
હમ કેમ કે દાણા બહુ કૂણા હતા.
તો
ત્રણ મિનિટ તો થઈ છે, હવે પાંચ મિનિટ, એટલે બે મિનિટ હજી થશે ને થઈ જશે.
તો મિત્રો, પત્નીશ્રીનું કહેવું છે કે હજુ બીજી બે મિનિટ આને ઢાંકી લઈશું.
ઢાંકી દઈશું, ઢાંકી દઈએ.
તો ચલો આપણે આને ઢાંકી દઈએ અને બે મિનિટ પછી મળીએ. તો મિત્રો, બે મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણું સબ્જી શાક કેવું બન્યું છે ડાર્લિંગ,
હા હા, દેખાવમાં જબરદસ્ત છે. હા, હમ
છે ને? તો મિત્રો, આપણે ફરીથી ચેક કરી લઈએ.
મિક્સ કરી લો ચમચાથી.
અચ્છા, તો પહેલાં મિક્સ કરી લઈએ. પત્નીશ્રીનું કહેવું છે તેલ તો બધી બાજુથી છૂટું પડી ગયું છે, જો છે ને?
હમ જુઓ, એકદમ મસ્ત શાક થઈ ગયું છે મિત્રો, મોંમાં પાણી આવી ગયું.
હા હા હા, મોંમાં પાણી આવી ગયું ને? હા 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 હા. તો મિત્રો, આપણે ચેક કરી લઈએ.
હમ
આવી રીતે હું ટેસ્ટિંગ પહેલી વાર કરી રહ્યો છું.
હાથમાં એમને દજાઈ જાય, હીટ સહન ના થાય.
અરે વાહ, થઈ ગયું થઈ ગયું.
હમ
તો ચડી ગયું છે. હવે આપણે આમાં એકદમ સિક્રેટ મેજિકલ ઇન્ગ્રેડિયન્ટ ઉમેરવાના છે.
મેજિકલ. <laughs>
એને ઉમેર્યા પછી આ શાક એકદમ ચટાકેદાર, જોરદાર અને અમૂલ્ય અતુલ્ય બની જશે. તો આપણે એમાં ઉમેરવાનું છે દહીં.
હમ દહીં, બસો ગ્રામ દહીં આપણે ઉમેરવાનું છે.
તો આમાં આપણે આમાં આપણે આ બસો ગ્રામ દહીં ઉમેર્યું છે. અને મિત્રો, તમે હું ચૂલા પર બનાવું છું, તમે ગેસ પર બનાવો તો ગેસ કેવો કરવાનો ડાર્લિંગ વાઈફ?
એકદમ સ્લો, કાં તો બંધ કરી દેવાનો.
તો દહીં ઉમેર્યા પછી એને સ્લો કરી દેવાનું છે અને હલાવવાનું છે ડાર્લિંગ વાઈફ, ધીરે ધીરે મિક્સ કરવાનું.
મિક્સ, ધીરે ધીરે મિક્સ કરવાનું. હમ અને જુઓ મિત્રો, અમે લાકડા બહાર કાઢી દીધા છે, જુઓ, બિલકુલ નીચે ફ્લેમ નથી.
ઓકે,
કેમ કે આપણે આવું કરીએ ને તો દહીં જલ્દી ફાટે નહીં અને ટેસ્ટ પણ ચેન્જ ના થાય.
તો આવી રીતે મિક્સ, તો ધીરે ધીરે મિક્સ કરી લેવાનું. કલર કેવો મસ્ત થઈ ગયો હવે.
જબરદસ્ત. હા, રોટ
મિત્રો, તમે દહીં ના ઉમેરવું હોય ને એમને એમ ખાવું હોય તો પણ ખાઈ શકો છો, પણ છે ને આ જે વાલોર છે, વાલ પાપડી છે, એના દાણા છે, આ બધું ખાટું ખાવ ને તો બહુ સરસ લાગે.
આવું શાક સરસ જ લાગે, ખાટી મસ્ત લાગે. <laughs>
અને આની સાથે આપણે મકાઈનો રોટલો ખાવાના છે એટલે દહીં એટલા માટે ઉમેર્યું છે.
હું તો મમ્મીના હાથનો રોટલો ખાઈશ.
મમ્મીના હાથનો.
હા,
ઓકે, તો ચલો મિત્રો, આને બે મિનિટ હજુ આપણે ઢાંકી દઈશું એટલે આપણું સબ્જી તૈયાર.
ઢાંકી દઈશું.
તો આને આપણે બે મિનિટ ઢાંકી લઈએ. તો મિત્રો, દહીં ઉમેરીને બે ત્રણ મિનિટ થઈ ગઈ છે અને ડાર્લિંગ વાઈફનું શાક બનીને રેડી છે. જો
હમ રોટલા સાથે ખવાય તેવું લચકારું.
કેવું બન્યું ડાર્લિંગ વાઈફ? હા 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 હા. તો મિત્રો, આપણું સબ્જી બનીને તૈયાર છે.
ક્યા ખુશ્બુ હૈ
હવે આપણે ડાર્લિંગ વાઈફ માટે રોટલો બનાવશું. તો રોટલો કોના હાથનો ખાવો છે બોલ?
મમ્મીના હાથનો
તો મિત્રો, જો આપણી સબ્જી બનીને તૈયાર છે અને મમ્મી હવે બનાવશે રોટલો.
રોટલો. જુઓ મિત્રો, એકદમ મસ્ત તેલ છૂટું પડી જાય ને આવું, એટલે સમજી લેવાનું કે આપણું શાક બની ગયું છે. દેખી રહ્યા છો, એકદમ જોરદાર.
તો ચલો આપણે હવે શાક ઉતારી લેશું અને મમ્મી બનાવશે રોટલો. ચાલ મમ્મી, તું રોટલો બનાવી દે. તો મિત્રો, ચૂલા પરથી કઢી ઉતારતા મને ડર લાગે છે, કેમ કે નીચે દાજે, એટલે પત્ની શ્રી ઉતારી રહ્યા છે.
આજે
હા
કરેલું ના હોય ને એટલે કેવું તમને બીક લાગે, દજાઈ જાય તો.
હા તો હા હા તો જુઓ મિત્રો,
જો એકદમ આવું સરસ ઉપર તેલ આવી જાય અને બાપ રે બાપ, આખું લસણ તો જો કેવું મસ્ત દેખાય.
હાય હાય હાય, કેવું મસ્ત શાક બનાવ્યું ને મેં. હા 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 હા, જુઓ મિત્રો.
જબરદસ્ત બનાવી છે. હા પતિદેવજી, હવે ફટાફટ મમ્મીને કહું રોટલો બનાવી દે, એટલે પછી રોટલા સાથે, મિત્રો રોટલા સાથે ખાવું હોય તો આવું લચકારું રહેવા દેવાનું એકદમ.
ઓકે, તો મિત્રો ચલો હવે રોટલો બનીને પછી આનું પ્લેટિંગ કરી. અને તમારે દહીંના ઉમેરવું હોય તો પણ ઓપ્શનલ છે.
હમ
તો ચલો હવે મમ્મી રોટલો બનાવી દે, પછી મળીએ આપણે.
હમ ઢાંકી દઈશું
તો મિત્રો, મમ્મી રોટલો બનાવી રહી છે વહુ માટે.
અને આપણે તૈયાર ખાવા માટે આવી ગયા છીએ.
હા હા, તું તો નસીબદાર છે, તારા માટે મમ્મી રોટલો બનાવે.
મને બહુ ગમે મમ્મીના હાથનો રોટલો.
હા હા
સાચે જાતે બનાવેલો મને નહીં ફાવતો. મમ્મીને મમ્મી બનાવે ને. મિત્રો, તમારા ઘરમાં પણ વડીલો હશે ને તે આવી રીતે હાથ પર બનાવતા હશે, ખરું ને? મજા આવે હાથ પર બનાવેલા રોટલા ખાવાની.
હા, એકદમ મોટો રોટલો બનાવે મમ્મી, એકદમ પૂનમના ચાંદ જેવો. અને તું બનાવે તે.
આટલા વર્ષો તો મમ્મીના હાથથી જ રોટલો ખાતા હતા ને.
પણ તું સાચું બોલ, વાર્તા ના ગુમાઈશ. કેટલા વર્ષમાં નથી શીખી?
મસ્ત તપી ગઈ છે મમ્મી, નાખી દે હવે.
તો મમ્મી હવે રોટલો.
તપી ગઈ છે. હા, જુઓ ને, એકદમ વરાળ નીકળી.
હા, તો જુઓ મિત્રો, આપણી કલાડી એકદમ ગરમ થઈ ગઈ છે અને મમ્મી હવે આમાં રોટલો ઉમેરશે. આ વાહ મમ્મી, હું વાત છે,
આજ તો પવન નહીં એટલે જોરદાર રોટલો શેકાશે.
કેટલો મસ્ત મોટો રોટલો બનાવ્યો. હા હા હા, જો જો, તું ક્યારે બનાવીશ આવો એ કે પહેલા વિડીયોની સામે, કેમેરાની સામે.
શીખી જ રહી છું મિત્રો હું. ક્યાં દેખજો, એક વખત હું આવો મોટો મમ્મી જેવો હાથ પર બનાવતા શીખી જઈશ.
મિત્રો, બે મહિના પહેલા પણ આવી જ વાત કરવામાં આવેલી, સાઠ દિવસ પછી પણ હજુ બનાવ્યો.
અડદની દાળ અને મકાઈના રોટલાની રેસીપી જોઈ મિત્રો, તેમાં
તો મિત્રો, આપણો રોટલો બનીને તૈયાર છે. મમ્મી આવે ને ઉતારી લેશે. હા હા, હું વાત છે મમ્મી. તો મિત્રો, કેટલો સરસ મોટો રોટલો બનાવ્યો છે જો. હા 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 હા. તો ચલો મિત્રો, રોટલો પણ બની ગયો છે. હવે આપણે આને પ્લેટિંગ કરીશું. તો મિત્રો, પત્ની માટે આપણે બનાવેલું શાકનું પ્લેટિંગ કરીશું. તો શાક આટલું મસ્ત બન્યું છે, એના ઉપર આપણે ગાર્નિશ કરીશું લીલા ધાણાથી. તો પહેલાં આપણે લીલા ધાણા ઉમેરી લઈએ, પ્લેટિંગ કરીશું. તો મિત્રો, પત્નીને ડીશ બનાવીને આપીએ. જુઓ તો કેવું સરસ શાક બન્યું છે. થોડી તરી પણ આપી દઈએ. તો આ શાક તમે પણ બનાવજો મિત્રો. એકવાર જો તમે આ શાક બનાવ્યું ને તો તમારા પત્નીશ્રી તમને છોડીને કોઈ જગ્યાએ નહીં જાય, એટલો પ્રેમને વહાલ કરશે. કેમ હસે છે તું?
ધાણા અને મરચાંથી ગાર્નિશ કરવાનું હોય.
એ તો ઉપરથી ને, હજી તો વાર છે ને.
થઈ ગયું, ફૂલ ભરાઈ ગઈ પ્લેટ.
તો મિત્રો, પત્નીશ્રી એને તીખું ખાવું છે ને એટલે એવું કહે છે.
ના મૂકવાનું, એક જ મૂકવાનું હોય.
આવી ગયા મરચા અને આ રોટલો મમ્મીએ બનાવ્યો છે.
મમ્મીએ બનાવેલો
તો આપણે આ રોટલો પણ મૂકી દઈએ. તો આવી ગયો આ રોટલો, અને રોટલા ઉપર ડાર્લિંગ વાઈફને ગમે છે આ મરચું.
મરચું.
તો મિત્રો, પ્લેટ તૈયાર છે. આપણે પત્નીશ્રીને આપીએ અને એ ટેસ્ટ કરીને આપણને જણાવે. ચલો ટેસ્ટ.
જુઓ મિત્રો, રોજ તો હું બનાવતી હોઉં, પણ જો કોઈ મને બનાવીને સર્વ કરીને આપે તો તો આંખમાં આંસુ આવી જાય. મજા આવે ને. આપણે બધાને રોજ જમાડતા હોય, પણ કોઈ આપણા માટે બનાવે. એક જણે શાક બનાવ્યું, એક જણે રોટલા બનાવ્યા, અને આવો પ્રેમ મળે. ચાલો હવે હું તમને ટેસ્ટ કરીને બતાવું.
ટેસ્ટ કરીને મરચું પણ ટેસ્ટ કરજે. શું?
આહા હા, રોટલો આમ બતાવું છે કે આમ કરીને બાઈટ. તમને બે જણને જમાડે, મેં એકલા કેવી રીતે જમું?
હા, તો અમે જમીશું, તું બાઈટ તો ખા.
ઓકે, બહુ ગરમ છે. હમ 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 હમ
મીઠું મીઠું તો બરાબર છે ને?
અને મિત્રો, દહીં ખાટું લેજો. હા, અમે લીધું તેવું ખાટું દહીં જબરદસ્ત ટેસ્ટમાં લાગે. હમ હમ
મીઠું બરાબર છે?
હમ હમ
હા, તો બરાબર.
अब ये बैठ जाएगा.
મમ્મી કો
हम्म गरम
ગરમ હશે.
आपको भी जाएगा.
અરે
મસ્ત બની મમ્મી ને.
મસ્ત બન્યું.
હમ
હા હા, તારા છોકરાએ કેવું બનાવ્યું મમ્મી? મસ્ત. હમ વાહ. હમ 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 હમ.
મજા પડી ગઈ. હા,
મિત્રો, સાચું કહું છું, બહુ જ સરસ શાક બન્યું છે. તમે પણ આવું શાક એકવાર જરૂરથી ટ્રાય કરજો.
લસણિયું મરચું.
તારે કે કેવું છે ડાર્લિંગ વાઈફ?
મિત્રો, બસ આવી રીતે હળી મળીને જમવાનું બનાવો, હળી મળીને સાથે બેસીને જમો. તો મિત્રો, તમને અમારી આ પારિવારિક રસોઈની વિડીયો કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી કહેજો, અને અમારા મમ્મીના હાથનો રોટલો કેવો લાગ્યો તે ખાસ કહેજો. તમારા ઘરમાં પણ આવા મોટા રોટલા બને છે કે નહીં? અને તમારા પતિદેવજી જમવાનું બનાવે છે કે નહીં તમારા માટે? <laughs> એમને આ વિડીયો મોકલી આપજો કે જુઓ, અમારા માટે બનાવો.
બધા પતિ ભેગા થઈને મન મારવા આવશે.
<laughs> મમ્મી. તો મિત્રો, તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય મારા પતિદેવજીની, તો વિડીયોને એક લાઈક જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં કહેજો તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો, જેથી અમને ખબર પડે અમારા વિડીયો ક્યાં ક્યાં ફરે છે તે. અને આ રેસીપી તમારા ઘરે કઈ રીતે બને છે ને તે પણ કહી દેજો. તો મિત્રો, ફરીથી મળીશું એક મસ્ત મજાની આવી ટેસ્ટફુલ રેસીપી સાથે અને પારિવારિક રસોઈ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.